મિત્રો, અમે અત્યારે એક એવી ઐતિહાસિક જગ્યા ઉપર ઊભા છે કે જે ઐતિહાસિક જગ્યા ઉપર 2 દિવસ પહેલા હોળી ચલાવવાના મુદ્દે અમારી ઉપર ફરિયાદ થઈ. ભાજપવાળાએ ફરિયાદ કરાવડાવી. જી હા, અમે આખા ભારતમાં આવી ક્યાંય ઘટના નહીં બની હોય કે હોળી ચલાવવા ઉપર ભાજપને કેસ થાય, ભાજપના રાજમાં હોળી ચલાવવા ઉપર કેસ થાય. અમે અત્યારે કેશોદ અંડરબ્રિજ ખાતે છીએ. આ અંડરબ્રિજનું નામ હવે તમને બદલી નાખ્યું છે. અંડરબ્રિજનું નામ હવે એવું કર્યું છે કે ભ્રષ્ટાચારી ભાજપનો સ્વિમિંગ. આ ભ્રષ્ટાચારી ભાજપના સ્વિમિંગ પુલમાં અમે એક સાંકેતિક વિરોધ હોળી લઈને કરવા આવ્યા તો ભાજપવાળાએ અમારી ઉપર ફરિયાદ કરી. ત્યારે ભાજપવાળાને કહેવા માંગુ છું કે અમે તમારી ફરિયાદોથી ડરતા નથી, અમે ડરવાના નથી, અમે ઝૂકવાના નથી. અને એટલા માટે કહેવા માંગુ છું કે આવતીકાલે 10:30 વાગે અમે બધા સામે ચાલીને અમારા સમર્થકો અને અમારા કાર્યકર્તાઓને સાથે રાખીને અમે આવતીકાલે 10:30 વાગે પોલીસ સ્ટેશન આવવાના છે. ભાજપ વાળાઓએ અમને ક્યાંય પણ ફાંસીએ ચડાવવા હોય તો ચડાવી દેજો. આવતીકાલે અમે આવીએ છીએ અને આવતીકાલનો દિવસ અમે એફઆઈઆર ઉત્સવ તરીકે ઉજવશું અને આ એફઆઈઆર ઉત્સવમાં હું કેશોદની જનતાને અને તમામ લોકોને ઉપસ્થિત રહેવા માટે નમ્ર અપીલ પણ કરું છું. અને વાત રહી બીજી, ભાજપવાળાઓએ આ હોળી ચલાવી એટલે અમારી ઉપર કેસ કર્યો ને, જાવ, આ બીજી હોળી મારે નાખવી છે. આ કાગળની હોળી છે, આ બીજી હોળી નાખવી છે. બીજી હોળી અહીંયા પાણીમાં નાખીશ. હજી બીજી એફઆઈઆર કરવી હોય તો કરી લેજો, જૂની એફઆઈઆરમાં કલમ ઉમેરવી હોય તો ઉમેરી લેજો. આવતીકાલે 10:30 વાગે પોલીસ સ્ટેશન સામેથી વાજતે ગાજતે આવું છું. ખામૈયા કરવા હોય તો તૈયાર રહેજો. આ હોળી નાખું છું, કેસ કરવો હોય તો કરી લેજો. પ્રવીણ રામ, પ્રદેશ મંડળ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.